નમસ્કાર મિત્રો, ભેસાણમાં લોલમ લોલ, મતદાનના દિવસે પણ લોલમ લોલ visavadar ચૂંટણીમાં ન થવાનું થયું. અઢળક બબાલો સામે આવી, ગાડી રોકવામાં આવી, બસ રોકવામાં આવી, પોલીસ દારૂ પકડે છે અને પૈસાનો ખેલ પડે છે. આ બધી ઘટનાઓ આપણે જોઈ, પણ વાત એ છે કે હવે એક નવા સમાચાર સામે આવ્યા છે. તમે કહી શકો કે પ્રકાશમાં આવ્યા. ભેસાણના નવા વાઘણિયામાં બોગસ મતદાન કરાવવા માટે કેટલાય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ગયા હોવાનું કહેવામાં આવે છે. તેમણે બોગસ મતદાન કરાવવાની શરૂઆત કરી, પણ પ્રિસાઇડિંગે તેનો વિરોધ કરતા તેને લાફો ઝીકી દીધો. વિસ્તારથી વાત કરીએ, visavadar પેટા ચૂંટણી અને આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ ત્રણેય એડી ચોટીનું જોર લગાવી રહી હતી. લોકોની નજર હતી gopal italia પર. gopal italia શું કરે છે? gopal italia જીતશે તો ગુજરાતમાં કેટલી અસર પડશે? gopal italia જીતશે તો ભાજપને કેટલું નુકસાન, કોંગ્રેસને કેટલું નુકસાન? આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીએ ભૂપતભાઈ ભાયાણી, જેણે પક્ષ પલટો કર્યો હતો, તેની પણ ટિકિટ કાપી. સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં જે વંડી ટપીને આવ્યા હોય તેને ટિકિટ ભાજપ આપી દે છે. આ કેસમાં તેવું ન થયું. ભૂપત ભાયાણીને ટિકિટ ન આપવામાં આવી, કિરીટ પટેલને ઉતારવામાં આવ્યા. એકમાત્ર કારણ હતું કે તેઓ મજબૂત છે અને કદાચ તેઓ જીતી શકે છે, પૈસા ટકે તેઓ ખમતીધર છે, વાંધો નહીં આવે, જયેશ રાદડિયાના મિત્ર છે અને સહકાર ક્ષેત્રમાં સારું નામ ધરાવે છે. નીતિન રાણપરિયા સ્થાનિક, તેને ઉતારવામાં આવ્યા કોંગ્રેસ દ્વારા. આ તમામ સ્થિતિ વચ્ચે એક બાદ એક સમાચાર સામે આવતા હતા. ગોપાલ ઇટાલિયાએ મહિનાઓ પહેલા કહ્યું હતું કે અલગ અલગ મતદાર યાદીમાં ચીટિંગ કરવામાં આવી રહી છે, બોગસ મતદાન થવાનું છે. આ બાબતની વાત તેમણે ઘણા સમય પહેલા કરી દીધી હતી. પરંતુ મતદાનના દિવસે બપોર બાદ ભેસાણ તાલુકામાં, આમ તમને ખબર હશે કે ભેસાણ તાલુકો મોટો અને ભેસાણ તાલુકાનું મતદાન અતિ મહત્વનું. આ જ કારણોસર ભાજપે ભેસાણમાં ખૂબ મહેનત કરી. ગોપાલ ઇટાલિયાએ પણ ભેસાણમાં એકવારની બબ્બે વાર આટા મારી લીધા, બધું ફરી લીધું. ભેસાણ કોની તરફ રહેશે? નીતિન રાણપરિયા પાછા ભેસાણથી આવે છે, એટલે કે તે જો ત્યાં મહેનત કરતા હોય, તેનું સાયલેન્ટ ઓપરેશન જો ખરેખર સફળ રહે તો પછી ગોપાલ ઇટાલિયાને નુકસાન થાય. આ વિચારીને આમ આદમી પાર્ટીએ પહેલેથી જ ભેસાણમાં મહેનત કરી હતી. પણ વાત એ છે કે નવા વાઘણિયામાં બપોર બાદ 10 આજુબાજુ લોકો આવે છે, 2-3 ગાડીઓ હતી અને ત્યારબાદ તેઓ બોગસ મતદાન કરાવવાની વાત કરે છે. શરૂઆતમાં જતા રહે છે, થોડી કલાકો બાદ ફરી આવે છે અને બોગસ મતદાન કરાવે છે. તો પ્રિસાઇડિંગ તેને ના પાડે છે કે ભાઈ આ ન ચાલે, આ તમે ન કરી શકો, અને સામે તેને લાફો ખાવો પડે છે. આ એક કમનસીબી કહેવાય કે આપણા દેશમાં ઈમાનદાર અધિકારીઓને, જે ચૂંટણી પ્રક્રિયામાં સામેલ તમામ અધિકારીઓ છે એ તમામ જો પોતે ઈમાનદારી દાખવે તો પણ માર ખાવો પડે, અને પોતે વેચાઈ જાય તો પછી માલામાલ થાય, પૈસા મળે. પણ જેને ઈમાનદારી રાખવી છે, જેને ખોટું નથી કરવું, જે કામ માટે સરકાર તેને પૈસો આપે છે એ જ કામ એને કરવું છે ખાલી, તો પછી આ પ્રકારે લાફા પણ ખાવા પડે. સમાચાર પત્રમાં આ પ્રકારના અહેવાલ વાયરલ થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો તેનું કટિંગ સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ હતી. જોકે આમ આદમી પાર્ટીના કાર્યકરો ગોપાલ ઇટાલિયાની ટીમ ખૂબ સક્રિય રહી હતી. કેમેરા સતત તેઓ જોતા રહેતા હતા. અલગ અલગ બૂથ પર તેની ટીમ ઊભી તો હતી, પણ એવી નહીં કે ખાલી ઊભી ઊભી જોતી રહે. જો કોઈ ખોટું થતું હોય તો બોલતી હતી પણ ખરી. ખાસ કરી સુરતની ટીમ ગોઠવવામાં આવી હતી અને તેના કેટલાય લોકો આક્રમક છે એ આપણે બંને જાણીએ છીએ. હવે આ સમાચાર સામે આવ્યા બાદ, આ અહેવાલ પ્રસારિત થયા બાદ ફરી એક વખત સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ તો એક બૂથ છે, 293 જેટલા મતદારોની ક્ષમતા હતી, 200 જેટલા લોકોએ મતદાન કરી લીધું હતું, ત્યારબાદની આ ઘટના છે. આ તો એક નવા વાઘણિયા ગામ છે, પણ આવા કેટલા બીજા ગામ હશે કે જ્યાં બોગસ મતદાન થયું હોય ને બહાર ના આવ્યું હોય. ભૂતકાળમાં ઘણા આરોપ લગાવે છે કે બોગસ મતદાન થયું, આ ચૂંટણીમાં હું હાર્યો એનું કારણ હતું બોગસ મતદાન, અને વિડીયો પણ ઘણા ઘણા સામે આવી ચૂક્યા છે. નથી થતું તેવું પણ નથી, થાય છે, પણ પકડવા એ મુશ્કેલ હોય છે. આ કેસમાં જોઈએ શું થાય છે આગળ, શું કોઈ ફરિયાદ દાખલ થાય છે, આગળના સમયમાં એ લોકોને પકડવામાં આવે છે કે નહીં, જોઈએ શું થાય છે. પણ એક વાત 100%ની છે કે આ ચૂંટણી ખૂબ રસપ્રદ રહી. gopal italia હતા તેનું એકમાત્ર કારણ છે, જો gopal italia આ ચૂંટણીમાં ન હોત તો આ ચૂંટણી આટલી રસપ્રદ ના હોત. ખેર, ચૂંટણી પણ પૂરી થઈ, મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. જોઈએ ધારાસભ્ય કોણ બને છે, visavadar ના લોકો પોતાના ખભે કોને બેસાડે છે અને કોને હરાવે છે. Gujarat Tak જોતા રહો, તેના પણ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. આપનો અભિપ્રાય આ બાબતમાં જરૂરથી આપજો. બોગસ મતદાનને લઈ અને જે અધિકારીઓ ઈમાનદારી દાખવે તેને લાફા ખાવા પડે તેને લઈને. આ વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.